Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, પાંત્રીસો મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને, અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ. અને હા મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બીજી સોળસો
હાલો ભાઈ, સોળસો
પૂરા ઉતારાનો માલ છે, મોટી ખિલોરી કામ આવશે.
સોળસો પૂરા. હાલો,
સોળસો મોરભાઈ, એક એક
ક્યારે વીડિયા વાળા આવી ગયા?
બે ચાર
બે ત્રણ પાંચ છ સાત આઠ આઠ સોળસો ને આઠ
સોળસો ને આઠ કરો શિવશક્તિ.
કપાસ ઉપર છે બાપુ.
નવ
અરે
અગિયાર કરોડ બાપુ સીધા અહીંયા, બીજું હું અહીંયા આવે. હલો, પૂરા ઉતારાનો માલ છે.
નવ બસ પણ આવતું હતું. બોલ લે, આજ પછી આપણે ચાલુ કરી.
હા બસ, તમે આને બોલો છે,
પણ દી હાટું તું ઊભો છું ભલામણ.
તમે ઊભા છો તો તમારે ન ઊભું રહેવાય.
નવ હોય તો દસ. હાલો,
દ તો હવે આગ્રહ કરી કરવું હોય તારે તમ તાર લે.
સોળસો દસ.
સોળસો ને દસ રૂપિયા સુપર કપાસ ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
હા હા, શું ભાવ થયો?
કરવાનો છે.
તમે કયો એ બાપુ, તમે કહી દો સોળસો સત્તરસો જી કેવો હોય.
પંદર પચાસ પચાસ બાપુ, પંદર પચાસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇકોતેર સિત્તોતેર સિત્તોતેર અઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ત્રણ સોળા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું પંદર વન નેવું કરી દો ભાઈ.
પંદરસો ને નેવું રૂપિયા સુપર કપાસ, લેનાર શ્યામ.
છવ્વીસ છવ્વીસ હાલો
પેલું છે
મોટી ખિલોરી
પચાસ પચાસ હાલ
એક્સ્ટ્રા સુપર આવશે. હાલો,
લખી નાખો. હાલો, પંદર પચાસ શિવશક્તિ જીન.
હાલે પંદર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર સોળવો સિત્તેર સિત્તેર ઈ તો હું એને કહું છું.
એ તો ભાવ કે છે ને ખાલી
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ત્રણ સોળા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી અઠ્યાસી
બસ,
કપાસ સુપર આવશે, ગેરંટી તમતારે બાપુ.
અઠ્યાસી
શિવશક્તિ જીન કરો. હાલો,
પંદર અઠ્યાસી હમ
છે છે હજી. એટલે એક થોડુંક
નેવાસી નેવ એકાણું બાણું બાણું બાણું.
હાલો એ બાપુ,
આપણે સાહેબ બાપુ કાંઈ
એના કરી દેવાય ભાઈ, તારે જે કરવા દે.
પંદરસો ને બાણું રૂપિયા.
પંદરસો ને બાણું રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
પાકા.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
સારું છે દીવોમાં જયેશભાઈ.
એ એક જ ધારું આવે બાપુ.
નવું હોત છે અડધો.
હા, એમાં તમને નવો તમને નવો લાભ મળશે. હાલો
ઈ ગાડી નવી બધો અડધો નવો
હાલો સિકરે સાહેબ,
હાલ ને તેજી મમતી ક્યાં તો આરતી જોવાનું.
હા, લ્યો પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર
હાલો ને, હું
આવો બાબુલાલ,
પંદર સિત્તોતેર
બીવો છો કપામાં?
પંદરસો ને સિત્તોતેર ત્યાં જ દ્યો.
હાથે ઓછા કહેવાય.
હા,
હા, જાવ જો આપણે.
પંદરસો ને સત્યોતેર રૂપિયા જૂનો કપાસ, થોડો પીળાશમાં,
આયા ના કરો. હાલો,
લેનાર કિશન.
ચૌદસો ચૌદસો માગજો.
ચૌદસો રૂપિયા,
હાલે ચૌદસો બે હજાર અઢાર બાવીસો છવ્વીસ છવ્વીસ ચૌદ છવ્વીસ
ચૌદસો ને છવ્વીસ, બે નંબર મારો સમજો.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ.
કેમેરા પણ આટલા બધા છે ને એ વાંધો થઈ ગયા છે કે નથી?
બોલો કરા એક સીધે બે ત્રણ ચાર પાંચ ચાર સોળ ચાર
લખી નાખો છે.
મોદી જેવું કામ
શિવ શક્તિ જીન કરો.
આવજો હાલો.
સોળસો ને ચાર રૂપિયા સુપર કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલો બાપુ, ઊંધા ગામ આવે, એક જ ધારું. સાઠ દસ નાખી દીધા, ભલે બીક લાગે.
સાઠ સાઠ એક સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ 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 પંદર અઢાર
પાંઠ ભાઈ લો.
ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી કરો ભાઈ.
હાલો, રેડી, સરસ મજાના ભાવ.
બે નંબર બાદ
પંદરસો ને એંસી રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
એક બે ચાર પાંચ પાંચ પાંચ
બે
આડી નો જાતા બાપુ.
પાંચ હા.
કપા હારો છે બાપુ, મારે ભાવ થઈ ગયા હોલસેલ પાંચ. મારે હવે બીજું કેવું ખોટું છે, પણ તમારું ધ્યાન પડશે કપામાં કુમડા ફેરાવે નહીં ખાલી કરવો.
હા,
ઉતારો છે હો.
એ એટલે જ વાત છે.
તેમાં નો લેવાનો ઉતારો વાળો ઉતારો છે તમારે એકને લેવાનો.
હવે ભારીઓમાં શું છે એ તો કે
એક જ ધણીનું.
બસ એનું ઈ છે.
નહીં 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 નહીં.
બાપુ ખરેખર મૂકી દઈશ.
હવે બાપુ પણ મેં એમ આપણે ગ્રાહક થઈ છો
છ.
કીધું મેં ખરેખર મૂકી દઈશ.
તૂટવાનું હતું એને.
હાલ્યો બાપુ.
સોળસો ને છ રૂપિયા સુપર કપાસ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
પચાસ પચાસ ચૌદસો નાલો ચૌદ પચાસ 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 મૂકો ને ક્યાં આપી દેવાના પચાસ
ચૌદસો પાકા થઈ ગયા, છોડાઈ ગયું.
પચાસ થયા બાપુ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન
હા બસ, તમે લ્યો છો તો ના ના મારે
ચૌદસો ને પંચાવન રૂપિયા નબળો કપાસ લેનાર શ્યામ.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે ચાર ચોરાશી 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 થયા
હા વિશાલભાઈ, હાલો. ભાવ પંદર પચાસ થી હોલ.
હા
પંચ્યાસી
પંચ્યાસી છ્યાસી
વાહ,
હાલા
સિત્યાસી અઠ્યાસી અઠ્યાસી પંદર વન અઠ્યાસી.
આવક આવક ગણવાની આવક તમારે બે
લઈ દે લઈ દે.
કેનો આપણા આપણા નહીં.
ચાર પાંચ
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપર કપાસ લેનાર રવિ.
આના ચૌદસો બાપુને પહેરાવી દો રે. ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇઠોતેર એકોતેર ઓગણએંસી એંસી એંસી બાપુ વધાવો પંચ્યાસી છ્યાસી નેવું એકાણું
જય માતા. વધારવાના પંચ્યાસી. એ કપા એક ધારો આવે.
જીવડું મારું દીકરું હાથાડી છે ને.
એકાણું નથી મારું ભાઈ કાંઈ પંદરસો ને એકાણું.
પંદરસો ને એકાણું રૂપિયા સુપરમાલ લેનાર કિશન, કપાસવાળા ખેડૂત. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને સોળસો ને દસ રૂપિયા સુધી રહેલું છે. આજે ગઈકાલે કરતાં આજે બજાર થોડું નરમ જોવા મળી રહ્યું છે.